નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Chhota Udepur તેમજ Vadodara જિલ્લા સહિત Gujarat ભરમાં વસતા શ્રી રેવા કાંઠા ભાવસાર સમાજના કુળદેવી મા ફુલબાઈ માતાના દર્શનાર્થે બોડેલીના છેવાડાના અંતરિયાળ એવા ટિંબરવા ગામે હેરણ નદીના કાંઠે મા ફેણાઈ માતાના ડુંગરોની હારમાળા વચ્ચે બિરાજમાન છે. એવા કુળદેવીના દર્શનાર્થે આ મોટી સંખ્યામાં જ્ઞાતિજનો ઉમટ્યા હતા અને મા ફૂલબાઈ માતાજીના દર્શન તેમજ મંદિર પરિસરમાં પ્રતિવર્ષની જેમ થતા નવચંડી યજ્ઞ હવનના દર્શન કરી મંડપ પર પહોંચી મહાપ્રસાદીનો પણ લાભ લઈ કૃતાર્થ થયા હતા. સાથે જ સાતમ આઠમના બંને દિવસો દરમિયાન ભાવસાર સમાજના આવતા પરિવારજનોને રહેવા જમવાની સુવિધાઓ માટે સમાજના જ્ઞાતિજનો દ્વારા સ્થપાયેલ શ્રી રેવા કાંઠા ભાવસાર સંઘના હોદ્દેદારો, કારોબારી સદસ્યો દ્વારા જ્ઞાતિજનો તેમજ ગ્રામજનોના સહકારથી ખૂબ સુંદર વ્યવસ્થા કરવામાં આવે છે. જ્યાં સાતમના દિવસે મોડી સાંજ બાદ સંઘની સાધારણ સભા સાથે માતાજીના ગરબા ભજનોની રમઝટ પણ જામે છે અને રાત્રિના ભજનોની પણ વ્યવસ્થા સંઘ દ્વારા કરવામાં આવે છે.